આ તરફ સ્કૂલ વાનના નવા નિયમો લાગુ થયાના 8 મહિના બાદ પણ પરમિટ ન મળતા સ્કૂલ વર્ધી વાહન માલિકોમાં રોષની લાગણી વ્યાપી છે. સ્કૂલ વર્ધી વાહન માલિકોના કહેવા મુજબ, નવા નિયમોથી સ્કૂલ વર્ધીના 80,000 વાહનોને પરમિટ મળવી મુશ્કેલ છે. માત્ર અમદાવાદમાં જ સ્કૂલ રિક્ષા, ઇકો અને વાન મળીને અંદાજે 15,000થી વધુ વાહનો સ્કૂલ વર્ધીમાં દોડે છે, જ્યારે રાજ્યમાં 80,000 જેટલા વાહનો દોડે છે. નવા નિયમોનું કોઈપણ સંજોગોમાં સંપૂર્ણ પાલન થવું અશક્ય છે. તેમાં પણ 20ની સ્પીડે વાહન ચલાવવું સૌથી અઘરું છે, જેના કારણે પરમિટ મળવામાં મુશ્કેલી થાય છે. આવા મન ફાવે તેવા નિયમોના લીધે સ્કૂલ વાનના ફેરા કરનારા ચાલકોએ ધંધા બંધ કરવા પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. આ અંગે ગાંધીનગર સુધી રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ નથી આવ્યું તેવો પણ આક્ષેપ છે. તો નવા નિયમોમાં વિદ્યાર્થીઓની સલામતીને વધુ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે, પરંતુ નવા નિયમો કેટલાક એવા છે કે જેના થકી જે સ્કૂલ વર્ધી ચલાવી રહેલા જે ચાલકો છે અથવા તો માલિકો છે તેમને તકલીફ થઈ રહી છે. તેમનું કહેવું એમ છે કે આટલા બધા વાહનો જો અમદાવાદમાં જ ચાલે છે તો તેમાં 15,000થી વધારે સ્કૂલ રિક્ષા અને વર્ધીની વાન અને ઇકો જે છે તે કેવી રીતે ચાલશે? અને કેટલાક નિયમો જે છે તેને લઈને પણ તેમણે આપત્તિ જતાવી છે.